બે જાઓ, ડ્રાઈવર સાહેબ, બે જાઓ, ઉતરી જાઓ. હા, ઉતરી જાઓ તમે, ઉતરી જાઓ, ઉતરી જાઓ તમે, ઉતરી જાઓ.
કઈ નહીં, કઈ નહીં, ચલો. ગાડી પાછળ આવશે તમારી પાસે. ગાડી
ગાડી તમારા પાસે આવશે.
આપણે ઉતરવું પડશે.
ના ના.
આપણે ગાડીમાં રહીએ ને.
આજનો દિવસ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ આવેલા આદિવાસી અસરગ્રસ્તોના મકાનો અને દુકાનો ઉપર એસઓયુ સત્તા મંડળ દ્વારા બુલડોઝર ફેરવી દૂર કરવાની કામગીરીને કારણે આજે લોકોમાં રોષ અને વાતાવરણમાં એક પ્રકારનો ઉચાટ જોવા મળ્યો હતો. ડિમોલિશનની કામગીરીમાં સંભવિત વિરોધને ટાળવા માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોને કે જે અગ્રણીઓ હતા તેમને નજરકેદ કરી દેવામાં આવ્યા હતા, કેટલાકને ડિટેન કરી દેવામાં આવ્યા હતા, સામાન્ય અવરજવર કરતા લોકોને પણ રોકી દેવામાં આવ્યા હતા, એટલે સુધી કે પત્રકારોને પણ સ્થળ ઉપર જવાની મંજૂરી નહોતી અપાઈ. ત્યારે સ્થળ મુલાકાત કરવા માટે નીકળેલા નર્મદા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાને પોલીસે અટકાવ્યા હતા અને તેમને ત્યાંથી ડિટેન કર્યા હતા. શું થયું છે ઘટનાક્રમમાં, જુઓ આ વિડીયોમાં.
હા, લઈ લો.
ના, અમારે મળવા તો જવું પડે ને. હા,
મળવા કાલે મળજો.
એ લોકોના ઘણા બધા લોકોના ફોન આવે છે.
ના, અત્યારે કાર્યવાહી ચાલુ છે, સરકારી કાર્યવાહી ચાલુ છે.
એવું નહીં, પણ લોકોને જીવવા દો બિચારાઓને, એ નિર્દોષ માણસો છે.
પણ અમે ક્યાં એવું કહીએ છીએ? અમે તો જે કાયદેસરની કાર્યવાહી છે એ અમારી ફરજ છે.
હા, અને હજુ હાઈકોર્ટનું જજમેન્ટ બી હજુ આજે હતું, તો પછી આટલું બધું આપણે જરૂર શું છે ઉતાવળ? કઈ હાઈકોર્ટનો જજમેન્ટ આવી જતું ને પછી આપણે એક્શન લેતા તો વાંધો નતો.
ના, એ તો અમે ક્યાં કહીએ છીએ? એ તો હાઈકોર્ટનો, નહીં, એ તો નામદાર હાઈકોર્ટ કહેશે એ પ્રમાણે.
હાઈકોર્ટનું જજમેન્ટ તો આવી જવા દેવું જોઈતું હતું. તમે ડાયરેક્ટ જ આવું તોડફોડ કરો
કાંઈ નહીં વાંધો, આવી જાવ તમે. નહીં, કોઈ તોડફોડ નથી, તમારો વિષય નથી તોડફોડ કરવાનો.
તો સાહેબ, આપણી ટીમ ત્યાં ગાડી લાગેલી છે. હે, બિચારા ગરીબ માણસો છે, એમની જમીનો છીનવાઈ ગઈ. હે, એ લોકો એવું નહીં,
આવી જાઓ, જાઓ. કોનો વિક્ષેપ પડે અમારા કાર્યવાહીમાં, એટલા માટે જ તમને રોકીએ છીએ કે વિક્ષેપ ના પડે. બાકી જે હોય નામદાર કોર્ટ કે છે, એના માટે કચેરીઓ છે, સરકાર છે.
પણ આજે કોર્ટનું જજમેન્ટ હતું, આ તો રાતથી જ ચાલુ કરી દીધું તમે, બુલડોઝર ને પેલું જેસીબી લાવીને ને એ બધું કરીને. એટલે યોગ્ય ના કહેવાય. એ લોકોનું પણ થોડું સાંભળવાનું ને આપણે.
કાંઈ વાંધો નહીં, સાંભળશે ને એ જે પ્રોપર ચેનલથી જ્યાં એનું સ્થળ હશે સાંભળવાનું, જે અધિકારીને સત્તા હશે સાંભળવાનું, સક્ષમ અધિકારી સાંભળેલા જ હશે, નહીં સાંભળેલા હોય તો સાંભળશે. બરાબર, નામદાર કોર્ટ છે, કોર્ટ સંભળાવશે, બરાબર છે.
આજે એ લોકોની સાહેબ જમીનો લઈ લીધી.
એમાં બી જઈ શકે, નામદાર કોર્ટ પાસે જઈ શકે.
ના, એ લોકોની જમીનો લઈ લીધી. જો અત્યારે અમે ત્યાં ગાડી હમણાં લોક સુનાવણી હતી ઝઘડિયામાં, હે, બંને લોક સુનાવણીમાં ગયા. ત્યાં ગાડી આ નર્મદા ડેમના જે વિસ્થાપિતો છે ને સાહેબ, હે, છેલ્લા 45 વર્ષથી આપણો ડેમ બન્યો છે, પણ આજ દિન સુધી તેવા લોકોને ત્યાં પણ હજુ જમીનોમાં એ લોકો પોતે ખાતેદાર થયા નથી.
અત્યારે ગાડી આમ પાછી વાળી લો.
હમ
અત્યારે કાર્યવાહી ચાલુ છે ત્યાં
ખાલી મળી તો આવવા દો સાહેબ, શું છે શું નહીં તે.
નહીં, ત્યાં મળી લેજો ને પછી એવું બધું પતે પછી તમે તારે ત્યાં અરજદારોને બોલાવી લેજો, ત્યાં પછી તમે આવી જજો. આ કાર્યક્રમ પતી જાય પછી.
ના, એટલે ત્યાં
કાંઈ ના સહકાર આપો, બરાબર.
અમે તો તમને સાહેબ પૂરેપૂરો આપ સાહેબને અમે પૂરેપૂરો સહકાર આપીએ છીએ, તમે પણ જરા સહયોગ આપો.
અમે અમારી ફરજ નિભાવીએ છીએ, તો ફરજ નિભાવવાની. હા હા, પણ સહયોગ આપશું ને, તમને ક્યાં ના પડે. કાર્યવાહી
અમે કોઈ સાહેબ આતંકવાદી તો છે નથી, બરાબર? અમે તો લોકોના પ્રતિનિધિ છે અને એ લોકો જોડે થોડો સહયોગ આપો સાહેબ તમે.
પાછા સહયોગ તમે આપો, પાછા વળી.
એવું નહીં, અમે તો તમને આપ સાહેબશ્રીને હંમેશા સહયોગ આપતા જ રહ્યા છીએ.
અરે એટલે જ કહે છે કે આવી જાઓ, પાછા આવી જાઓ ભાઈ, ગાડી નંબર પ્લીઝ.
તમે ચાલો પર સાહેબ એવું હોય તો એક ગાડી તો તમારી પણ આવો ને સાહેબ. હા, પણ સાહેબ ઘટના શું છે, લોકોના ઘણા બધા ફોન આવી રહ્યા છે, બીજું કંઈ નહીં. હા, હવે અમે પણ એક પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્યાં ગાડી ના જઈએ તો એમને એવું લાગે કે અમે આવતા નથી, બરાબર?
હમણાં જવાનું બંધ. હા, એ બધું સાંભળી લેજો, હમણાં કાર્યવાહી ચાલે છે.
હા, એમના સવારના ફોન આવે છે કે જરા
તડકામાં અમે બી તડકામાં ઉભેલા છીએ, અમે અમારી ડ્યુટી કરીએ છીએ, બરાબર છે. તમને તકલીફ હશે, તમને ફોન કર્યા હશે, અમે ના નથી પાડતા નથી કર્યા, બરાબર. પણ અત્યારે કાયદેસરની કાર્યવાહી થાય છે, બરાબર છે. એના ડોક્યુમેન્ટરી બી થશે, નામદાર કોર્ટમાં જે ચાલતું હશે નામદાર કોર્ટ ડાયરેક્શન બી આપશે, બરાબર. જે થાય છે લીગલી થાય છે, બરાબર.
રોકેરાનું લો ને.
એટલે ખોટા વિક્ષેપ પાડવા માટે, ખોટા તંત્રને હેરાન કરવા માટે.
સાહેબ અમે કોઈ આતંકવાદી નથી, અમે કોઈ એવા એ નથી, બરાબર?
ના ના, અમે એવું ક્યાં કહીએ છીએ?
અમે સમાજના સેવક છીએ, અમે સમાજના સેવક છીએ સાહેબ.
તમે મોઢેથી બોલો છો તો તમે બોલો છો, અમે ક્યાં બોલે છે કે આતંકવાદી છે?
એક પ્રતિનિધિ તરીકે સાહેબ,
હા હા, વળી આ છેલ્લા શબ્દ વળી
એક પ્રતિનિધિ તરીકે સાહેબ ખરેખર લોકો
આવી જાઓ, પ્લીઝ આવી જાઓ, આવી જાઓ ભાઈ. ગાડી પાછી પાછી ગાડી પાછી ડ્રાઈવર
સાહેબ થોડો સહયોગ આપો
ગાડી પાછી વાળી આવી જાઓ, નીચે આવી જાઓ, નીચે આવી
ને નીચે શું કરો તમે કહો તો ખરા સાહેબ.
જાઓ, નીચે આવી જાઓ. તો પાછી વાળી લો ગાડી.
હે,
આ ગાડી પાછી વાળી,
એવું નહીં, થોડી વાર સાહેબ
પાછી વાળી, પાછી વાળી, પાછી વાળી. આવી જાઓ ભાઈ, દરવાજો
થોડો સહયોગ આપો ને.
તમે સહયોગ આપો.
અમે તો તમને પૂરેપૂરો સહયોગ આપીએ છીએ સાહેબ. હમ આપ સાહેબશ્રીને અમે પૂરેપૂરો સહયોગ આપીએ છીએ.
ભાઈ, ગાડી બંધ કરીને ઉતરી જાવ ને ડ્રાઈવર.
લોકોના શું પ્રશ્નો છે શું નહીં જરા અમને કહો.
અરે તમે આવી ચાલો.
ઉતરી જાઓ, બે જાઓ, ડ્રાઈવર સાહેબ બે જાઓ, ઉતરી જાઓ. હા, ઉતરી જાઓ તમે, ઉતરી જાઓ, ઉતરી જાઓ તમે, ઉતરી જાઓ.
કઈ નહીં, કઈ નહીં, ચલો. ગાડી પાછળ આવશે તમારી પાસે. ગાડી
ગાડી તમારા પાસે આવશે.
આપણે ઉતરવું પડશે. ના ના, આપણે ગાડી મારીએ ને.